જરા ઊભા તો રહ્યો.
હું છે તારે?
અરે પણ મારી વાત તો સાંભળો.
એ મેં તને કેટલી વાર કીધું કે સવાર સવારમાં હું બહાર જતો હું ત્યારે મારે કોઈ બબાલ ના જોઈએ. માથું ખાઈ ગઈ મારું.
હું છે જેઠા, હવાર હવારમાં હું માંડ્યું તમે લોકોએ ઘરમાં કઈ શાંતિ જેવું મળે કે નહીં?
તમારે જે કઈ કેવું હોય તમારી વહુને કહો. કોણ જાણે ક્યાંથી આ બબાલ મારે ગળે વળગાડી.
અરે
વિક્રમ, હે વિક્રમ, આમ આખો દાડો ઠોઠો શું કરે છે? હે
કઈ નહીં બાપુ, આ તો જરા મગફળી વધારે ખવાઈ ગઈ ને એટલે.
હા,
પણ બાપુ કરી આવ્યા કેસર આરે મારો પાકો.
એ દીકરા, એમ ઉતાવળે આંબા નો પાકે
હવે આંબા નો પાકે તો કાંઈ નહીં, પણ કેસર તો પાકે ને.
છે ને, કેસરને પાકતા વાર લાગે. વેવલોથામાં વેવલોથામાં, સમજો કે નહીં? આવો નાવો રહીશ ને તો જિંદગી આખી વાંઢો રહી જઈશ. અરે દેવજીની મિલકત હાથ કરવા તો શકુની બનીને પાસા ફેંકું છું. જો તું ઉતાવળ કરીશ ને તો આપણા પાસા ઉડા પડશે ને હાથમાંથી બાજી સકી જશે.
મારું નામ પણ વિક્રમ છે, વિક્રમ. અરે ભલ ભલા ધરખમને મેં ધૂળ ચાટતા કરી દીધા છે, તો બાજી હાથમાંથી ક્યાંથી જાય? પણ હવે તમે કહો છો તો ભલે, આંબા પાકે ત્યાં સુધી રાહ જોઈશું.
હા, હવે સમજો. બેસ.
હમ, અલ્યા ચક્રમ.
ઉફ ફૈબા, મેં તમને કેટલી વાર કીધું કે મારું નામ ચક્રમ નહીં વિક્રમ છે, વિક્રમ.
હા, હવે ઈ જે હોય તે, ચક્રમ કે વિક્રમ બધું એ સરખું છે.
હમ
પણ આ સવારના પોરમાં બંદૂક લઈને કેમ બેઠો છે?
ફૈબા,
ફૈબા, આજે અમે જંગલમાં શિકાર કરવા જવાના છીએ.
હમ
અરે પણ આ જંગલ બહુ ખતરનાક છે અને આમ એકલા જશો તો ક્યાંક ફસાઈ જશો.
અરે ફૈબા, જ્યાં વિક્રમ સાથે હોય ત્યાં ચિંતા ના હોય. અને હું કઈ પહેલી વાર થોડો શિકાર પર જઈ રહ્યો છું. અરે મેં તો કેટલા શિકાર.
રેવા દે રેવા દે, પણ આમ અજાણ્યા જંગલમાં કોઈ ભોમિયાને હારે લીધા વિના ન જવાય.
અરે પણ હું છું ને. અરે મફતના ભાવમાં આ ભમ્યા વગરનો ભોમિયો તમને મળતો હોય તો વાંધો શું છે? અને ગંગામાં હું કેટલાય વખતથી જંગલમાં શિકાર કરવા ગયો જ નથી.
તું
હા, હું હું જ્યારે જ્યારે નવરો હોઉં છું ને ત્યારે અવારનવાર જંગલમાં વાઘો મારવા જાઉં છું.
શું વાત કરે છે?
અરે શું સાંભળો છો ચક્રમભાઈ? નહીં નહીં, વિક્રમભાઈ.
હા,
અરે હું વાઘ મારવા આવું છું એ બીકે તો કેટલાય વાઘો પોતાની બખોયલું બદલી નાખે છે.
એ ડફોડ, વાઘને બખોલ ન હોય, બોળ હોય કા ગુફા હોય.
હા, પણ ઈ તો મોટા વાઘ હોય ને એને બોર્ડ કે ગુફા હોય, બાકી નાના વાઘ તો બિચારા બખોલમાં જ રહેતા હોય ને. અને મોટો વાઘ તો મેં એકેય રહેવા જ નથી દીધો. હવે તો બિચારા નાના નાના બચોલિયા બચ્યા છે તે મારી બીકે બખોયલું બદલ્યા જ કરે છે.
હવે છે ને, હવે બસ કર તારા બણગા. અને જો બહુ ઊંડા જંગલમાં નહીં લઈ જતો.
હા, તો ઊંડા જંગલમાં ક્યાંથી લઈ જાઉં ગંગામાં? અરે ઊંડા જંગલમાં તો બહુ ગરમી થાય, ત્યાં કઈ ટાઢક ન હોય.
અરે હા ટાઢી, એ ટાઢી.
હા કેસરબેન.
ભાતું બંધાઈ ગયું હોય તો ચાલ જલ્દી.
એ આવી.
હમ, ચાલ વિક્રમ.
ચાલો.
અરે ટાઈઢક, જરા જલ્દી.
ત્યાં ક્યાં જાય છે? આમ જા.
આ જરા ટાઈઢક ને બોલાવી લઉં.
કાળુભા, ચાલવાને તો આપણને પહેલી ધારનો પણ ચાલશે, અને વાત રહી તકલીફની, તો જે તકલીફ તમને છે એ જ તકલીફ મને પણ છે. એટલે ચંદન જેમ તમારા માર્ગમાં અડો આવે છે એ જ પ્રમાણે મને પણ નડ્યા કરે છે. ભાઈ, તમને તમારા ધંધામાં નડે છે અને મારા ને કેસર વચ્ચે કાંટાની જેમ ખૂંચે છે.
મહેમાન, એ કાંટાને ઉખેડી નાખવા તો હું મોકાની રાહ જોઈ રહ્યો છું.
જો દોસ્ત, તારી પાસે તાકાત છે અને મારી પાસે પૈસો. આપણે બંને જો મળી જઈએ ને તો આપણો દુશ્મન રામ બોલો ભાઈ રામ થઈ જાય.
શું છે?
વાહ, ઘરેણા ઘરેણા કહું છું, પહેરનારના પણના વજન કરતા હોનું જાજુ, હોનું હોનું.
પણ કોના પણની માથે?
તમારા વેરીની દીકરી.
મારો વેરી કોણ?
હોલો વરજાંગ.
વરજાંગ? ક્યાં છે વરજાંગ?
વરજાંગ નહીં, વરજાંગની દીકરી, નામ સોનબા.
ક્યાં છે?
વેલેડામાં.
સાથીઓ ચાલો, સાથીઓ ચાલો, જલ્દી કરો. સાથીઓ, ઘેરી લો વેલડું. એ ઉતારો એને નીચે.
કોણ છે વરજાંગની દીકરીનું વેલડું રોકનાર?
તારા બાપ વરજાંગનો વેરી રામસંગ. એ છોડી, ઉતાર દાગીના.
સોનના પંડ માથેથી ઘરેણા ઉતારવા એટલે સાપના ફેણ માથેથી મણી ઉતારવા જેવું છે. રામસંગ, માર્ગ મેલી દે, મને મોડું થાય છે.
હું પણ એ જ કહું છું કે મોડું થાય છે. ઉતાર ઘરેણા.
લો, ઉતારી લો.
સાથીઓ, ઘેરી લો એને.
સોનના ઘટ માથેથી ઘરેણા ઉતારતા પહેલા તમારા માથા ઉતરી જશે. મરદના દીકરાઓ, હાથમાં તલવાર લઈને ગરબે કેમ ઘૂમવું ઈ આ સોનબા તમને શીખવશે.
અને આ રામસંગે પણ હાથમાં ચૂડલા નથી પહેર્યા છોડી કે તું એને ગરબે રમતા શીખવે.
તો લે.
કાયર, અમર સંગની આણ વર્તાતી હોય કે આ સ્ત્રીની આબરૂ ન લૂંટાય. આ નિશાની જીવતો રાખું તને એની યાદ આપશે. અને અમર સામે કોઈ દી માથું ઉંચકવાની હિંમત કરી છે તો તારું માથું ધડ માથે નહીં હોય.
સરદાર, સરદાર,
શું છે?
આ અજાણ્યો જણ આપણા ઠેકાણાની માહિતી લેવા આવ્યો છે.
કોણ છે?
ભાઈબંધ.
ભાઈબંધ? કોનો ભાઈબંધ?
તમારો.
મારો ભાઈબંધ? પણ જુવાન, આપણને તો આંખની ઓળખાણ નાથ.
ઓળખાણ આપીશ એટલે ઓળખાણ થઈ જાય રામસંગ. અમર સંઘને તો ઓળખો છો ને?
અમરસંગ મારો દુશ્મન.
એને મારી હારે દુશ્મનાવટ થઈ છે. દુશ્મનનો દુશ્મન એટલે તમારો ભાઈબંધ ખરો કે નહીં?
<laughs> એ છોડી દો એને. ભાઈબંધ, એક વાર નહીં, સાડી સત્તર વાર ભાઈબંધ.
અમર સંઘની મૂછનું પાણી ઉતારવું છે.
અરે મૂછનું પાણી હું કયો તો માથું ઉતારી દઉં.
રામસંગ ભા, અમરના ઘરમાં હાથ નાખવો એટલે હુતેલો હાવજ જગાડવા જેવું છે હો.
અરે શિયાળવાનું તો હું ચામડું ઉતારી દઈશ. વાત કરો, હું કરવાનું છે?
તો કોલ દે રામસંગ.
રામસંગ નો કોલ છે.
અમરસંગને આંગણેથી ઘોડી ચોરવાની છે.
બસ આટલું જ કરવાનું છે.
એને આંગણેથી ઘોડી ચોરવી એટલે મોતના મોઢામાં હાથ નાખવા બરાબર છે, એટલું યાદ રાખજે રામસંગ.
મોતના મોઢામાંથી ઘોડીને લાવું તો મારું નામ રામસંગ નહીં.
અલ્યા ક્યાં ગયો ઓલો નવો માણસ રાખ્યો છે ઈ? અલ્યા ગુંગા, આમ આખો દી હું ઘોડીઓને જોયા કરે છે, ઘોડા કોઈ દી જોયા નથી? હે, ચાલ જા, ભાઈનો ભાત ખેતરે લઈ જા. ક્યાં ગયા અમરના માં? આ ગુંગા હારે ભાઈનો ભાત મોકલાવી આપો.
એટલે ગુંગા, ઘોડે ચડીને ક્યાં હાલ્યો?
મારું નામ ગુંગો નહીં, રામસંગ છે, રામસંગ.
રામસિંહ.
એ કહી દેજે તારા અમરને કે રામસંગ એનો બદલો વાળીને પાછો ગયો છે. હવે જો ઘોડી જોઈતી હોય ને તો આવે ખાંડાધારની ડુંગરની તળેટીમાં. એને કહી દેજે કે રામસંગ એની વાટ જુએ છે. આવદે.
<laughs>
રામસંગ,
રૂપા,
રામસંગ, જો જીવ વાલો હોય તો ઘોડી છોડી દે.
જે ચીજ રામસંગ પોતાના જીવ સટોસટો ખેલ ખેલીને લાવે ઈ જીવ જાય ત્યાં સુધી તો ન જ છોડે રૂપા. પણ આ ઘોડીએ તો ભરા ડાયરામાં તારા બાપનું નાક કાપ્યું હતું.
એ તારી ભૂલ છે. તે દી દેવોબા બાપુને પગે વાગ્યું તું, નહીં તો એ ખરખરો કરવા એમ ન આવે.
એ જે હોય તે, પણ આ ઘોડી છોડાવવા આવવા પહેલા એટલો તો વિચાર કરવો હતો કે મેં જે કાંઈ કર્યું છે એ તારા ભાઈ માધવના કહેવાથી કર્યું છે, અને તું જ ઉઠીને તારા ભાઈની આબરૂના કાંકરા કરવા નીકળી છો.
તો શું હું મારા જાણવા છતાં અમરની આબરૂના કાકરા થવા દઉં? રામસંગ, મારે માટે તો બેઉ ખોરડાની આબરૂ એટલી જ વાલી છે. એટલે તો કહું છું ઘોડી છોડી દે, નહીં તો.
ઘોડી નહીં મળે રૂપા.
રામસંગ, તારા કપાળ પર નિશાન કર્યું ત્યારે તને કીધું તું કે અમર સામે માથું ઉંચકવાનો વિચાર કરીશ તે દિવસે તારું માથું ધડ ઉપર નહીં હોય. ઉપાડ તલવાર.
વાહ દીકરા વાહ, શું ધાક જમાવી છે તે.
હમ કોઈની હિંમત નથી બાપુ કે આપની સામે માથું ઉચકે, અને જો કોઈ માથું ઉચકશે તો એનું માથું જ કાપી નાખશે આ વનરાજ.
હમ હમ શાબાશ દીકરા, આજ તો તે મારું દિલ ખુશ કરી દીધું અને એ ખુશીના બદલામાં તું માંગે તને આપું. બોલ, શું જોઈએ છે?
વનરાજ નામ છે મારું. વનમાં સિંહ રાજ કરે અને આ રૂપસુંદરીના સમુંદર પર આ વનરાજ રાજ કરે.
<laughs> દીકરા, એ રૂપના દરિયામાં ગોતા મારવા માટે, જલસા કરવા માટે દોલતની જરૂર પડે ને?
હા બાપુ,
અરે રાજા વાજાને વાંદરા બધાએ દોલતની સામે ઝૂકતા.
દોલતની સામે ઝુકતા.
જલસા કરવા માટે હું તને જોઈએ એટલી દોલત આપીશ, મોજ કર.
વાહ બાપુ.
કડક કડક નોટ. હમ ગામ લોકોને લૂંટી અને આ દોલતે બનાવી નોટો. અરે અમે ખાઈએ લાડવા લાપસી અને ગામને અનાજનો ટોટો. હમ અરે જોઈ જાય તો. હા, લક્ષ્મીમાં. હા,
બાપુ,
પૈસા નહીં આપો.
બાપુ,
અલ્યા એ આ તું ફરી પાછો છોકરીને માટે માર ખાઈને આવ્યો હે? અરે તે તો મારું નામ ખરાબ કર્યું. આ દોલતસિંહનો દીકરો થઈ અને માર ખાઈને આવ્યો. કોણે કરી તારી આ હાલત?
બાપુ, એ બે જણ હતા અને હું એકલો, નહીં તો એમને છઠ્ઠીનું ધાવન યાદ કરાવી દે.
અને પેલા તારા સાંઢ ક્યાં ગયા જે મારું હરામનું ખાઈ ખાઈને આવા થઈ ગયા હતા?
બાપુ, એ લોકો નક્કામાં નીકળ્યા, પણ તમે ચિંતા ના કરશો, હું એમને જોઈ લઈશ.
હમ હમ જો એ લોકો તારો ઘડો લાડવો કરે ને એ પહેલા તારે પુરવાર કરવું પડશે કે તું પણ સાવજનો દીકરો છે, સમજ્યો?
હા બાપુ, હવે જુઓ આ વનરાજ શું કરે છે.
હા, હવે મારી વાત પણ ધ્યાનથી સાંભળી લે. ગામમાં જે મેં ધાક જમાવી છે એ તારે કારણે ઓછી ન થવી જોઈએ. અને બીજી એક વાત, જવાનીના જલસા તો અમે પણ બહુ કર્યા, માટે જે કાંઈ જલસા કરો ને એ ચાર દિવાલની વચ્ચે કરવાના, કોઈને ખબર નહીં પડવી જોઈએ. કારણ કે જો આ વાતની ધનપતને ખબર પડી ગઈ ને તો ધનપતની દીકરી માયાએ જશે અને વાહે વાહે ધનપતનું ધન કોઈ બીજું હડપ કરી જશે.
ના બાપુ, ના ધનપતનું ધન જશે, ના ધનપતની માયા.
હા, હવે મારો દીકરો સાચો. આપણી તો એક જ વાત, રાજા વાજા ને વાંદરા બધાય દોલતને ઝૂકતા.
વાંદરા ઝુકતા.
કનકસિંહ, એ કનકસિંહ.
આવો આવો દૌલતસિંહ.
હા, આ દૌલતસિંહ આજે પોતાની આપેલી દૌલત પાછી લેવા આવ્યો છે. આજે કોઈ પણ હિસાબે મને મારા આપેલા પૈસા જોઈએ.
દૌલતસિંહ, મને થોડી મુદત તો આપો. હું તમારા પૈસા દૂધે ધોઈને આપી દઈશ.
અરે તું દૂધે દોશે ને તડકામાં સુકવશે એટલી રાહ કોને જોવાની? હે, જો એ તારી પાસે રિઝર્વ બેંકની કડક નોટ ન હોય તો ચાલશે, અરે ફાટેલી પણ ચાલશે, પણ મને અત્યારે મારા રૂપિયા જોઈએ.
હમણાં ને હમણાં ક્યાંથી લાવું?
એ મારે નહીં જોવાનું, તારે જોવાનું, સમજ્યો?
દૌલતભાઈ, અમને થોડા દિવસની મુદત આપો.
હા
ખરેખર અમે તમારી પાય પાય ચૂકતે કરી દઈશું.
હા, તારા પર તો દયા કરવી જ પડશે. રોટલા બે હાથે ઘડાય ને એમ તાળી પણ હંમેશા બે હાથે વાગે. જો હું તારી વાત માની લઉં, તું મારી વાત માની લે. આ દૌલત જે રીતે દૌલતનો પૂજારી છે ને, એમ રૂપનો પણ પૂજારી છે.
દૌલતસિંહ, તારી આ હિંમત કે તે મારી પત્ની પર નજર બગાડી?
અરે નસીબદાર છે તું કે માત્ર ખાલી નજર બગાડી અને છોડી દીધી. જા જોએ, દૌલતસિંહનો એક જ નિયમ છે, રાજા વાજા ને વાંદરા બધાય દૌલતની સામે ઝૂકતા, સમજો? તારી પાસે દૌલત નથી ને, જમીન તો છે. એ વસૂલી.
જી સરકાર.
લાવ પેલું કાગળ લાવ, પેન લાવ. હમ, લે આ કાગળ ઉપર સહી કરી દે.
અરે અરે, પણ શું લખ્યું છે આમાં?
આમાં લખ્યું છે કે તમારી આટલી મોટી જમીનમાંથી મારા નીકળતા રૂપિયાની સામે માત્ર એક વીઘો, એક વીઘો મારો. વાંચવું છે તારે? હે, વાંચવું છે? આવો આવો આવો. હા
લો.
ચાલો, હવે તું પણ છૂટો અને હું પણ.